પ્રકરણ સત્તર, સાપુતારાનો પ્રવાસ. વિદ્યાર્થી મિત્રો, શું તમે ક્યારેય સાપુતારાના પ્રવાસે ગયા છો? ત્યાંનું કુદરતી વાતાવરણ ખૂબ જ સુંદર હોય છે. તો ચાલો આજે આપણે સાપુતારાની સુંદર પ્રકૃતિ અને ત્યાંની વિવિધતાઓ વિશે જોઈએ. દિવાળીની રજાઓ હતી એટલે અમે સાપુતારાનો પ્રવાસ ગોઠવ્યો હતો. સુરતથી વહેલી પરોઢે બસમાં અમે નીકળી પડ્યા. સવાર થયું ને વઘઈ આવ્યું. હવે અમે ડાંગ જિલ્લામાં દાખલ થઈ ચૂક્યા હતા. ડાંગમાં ડુંગરોની હારો છે ને મોટો ભાગ જંગલોથી ભરેલો છે. એમાંના એક ડુંગર ઉપર સાપુતારાનું હવા ખાવાનું સ્થળ આવેલું છે. અમારે ત્યાં જવાનું હતું. પહેલાં અમે વઘઈ ઉતર્યા. ગામમાં બધે આદિવાસી લોકોની જ વસ્તી જણાઈ. તેઓ ડાંગી નામે ઓળખાય છે. વાંસના ટોપલા, ટોપલી ને પંખા લઈ ડાંગીઓ અમને વીંટળાઈ વળ્યા. એમાંના એક જણ પાસે વાંસના હરણ, મોર ને કબૂતર જેવા રમકડા હતા. ડાંગના જંગલોમાં પુષ્કળ વાંસ થાય છે. એમાંથી તેઓ હાથ ઉદ્યોગની આવી બધી ચીજો બનાવે છે. વાંસના રમકડાની તો પરદેશમાં પણ માંગ છે. વઘઈ ઇમારતી લાકડાનું મથક છે. ડાંગના જંગલોમાં ઊંચી જાતના સાગના ઝાડ ખૂબ થાય છે. સાગ ઇમારતી કામમાં વપરાય છે. વઘઈમાં ઠેર ઠેર ઇમારતી લાકડાની લાટીઓ જોવા મળી. ડાંગી મજૂરો એમાં કામ કરતા હતા. મર્દાનગીથી ઓપતા શરીરવાળી આ પ્રજા અમને ભોળી, ભલી ને માયાળુ જણાઈ. સ્ત્રીઓ કથીર કે ચાંદીના ઘરેણાથી લદાયેલી હતી. બસમાં બેસી અમે આગળ વધ્યા. હવે ડુંગરાળ પ્રદેશ શરૂ થયો. ઉગતા સૂરજના કિરણો સામે ડુંગરાળ ભાગ ઉપર પડતા ને બધું કેસર વર્ણું બની જતું. એમાં ઘેરી વનરાઈનો લીલો રંગ મજાની નવી ભાત પાડતો. હવા પણ બદલાઈ રહી હતી. બસ ઊંચે ને ઊંચે ચડતી જતી હતી ને સાપુતારા જાણે પાસે ને પાસે આવતું જતું હતું. જોકે હજુ વચ્ચે થોડું ફંટાઈને વનસ્પતિ બાગ અને આહવા જોઈ લેવાના હતા, પણ અમારું મન તો સાપુતારા જ ઝંખી રહ્યું હતું. સાપુતારા એટલે સાપોનું રહેઠાણ. સાપ તો જોવા મળે ત્યારે ખરા, પણ રસ્તો તો સાપ ચાલે એવો જ વાંકો ચૂકો હતો. ખીણના પંખીઓએ સવારનું ગાન શરૂ કરી દીધું હતું. વારે ઘડીએ ઝાડીમાંથી ઉડીને દૂર જતા એ પંખી ટોળા દેખાતા હતા. અહીં કબૂતર, મોર, તેતર ને મરઘા જોવા મળે છે. એમ તો જંગલમાં વાઘ, દીપડા, ઝરખ ને હરણ જેવા પશુ પણ હોય છે. સાપુતારાની ઊંચાઈ લગભગ હજાર મીટરની છે, પણ ઓછું કંઈ સીધું જ ચડ્યા કરવાનું હોય છે?
એટલું અંતર પણ વટાવતા ઢાળ, વળાંક ને ચઢાણવાળી ખાસી એવી મુસાફરી કરવી પડે છે. આહવા આવ્યું ને અમે જોવા ઉતર્યા. આહવા ડાંગ જિલ્લાનું વડું મથક છે. અહીં પણ વસ્તી તો આદિવાસીઓની જ હતી. ગામ નાનું ને ઓછી વસ્તીવાળું છે. અહીં અમને આશ્રમ શાળા જોવાની મજા આવી. ડાંગી છોકરા છોકરીઓ એમાં અભ્યાસ કરી રહ્યા છે. આહવા જોઈ ફરી પાછા અમે બસમાં ગોઠવાયા. બસ સાપુતારાના રસ્તે ચાલવા લાગી. રસ્તાની બંને બાજુ સાગના પાતળા ઊંચા ઝાડ અને ઝરણા પાસે ઉગેલા વાંસ દેખાતા હતા. થોડી વારમાં ડુંગરાળ ઊંચા ભાગ ઉપર થોડા મકાનો નજરે પડ્યા. એ જ સાપુતારા. હવા ખાવા કે ફરવા આવનાર લોકોને રહેવાના, જમવાના અને હરવા ફરવા માટેના મકાનો છે. બસ મથક આવી ગયું ને સામાન સાથે અમે હેઠે ઉતર્યા. બે ટેકરીઓ એકમેકને મળતી હતી. તેમની વચ્ચેનો વિશાળ હરિયાળો પ્રદેશ એટલે ગુજરાતભરનું આ હવા ખાવાનું મુખ્ય મથક છે. પ્રવાસી બંગલામાં અમે ગોઠવાયા. ત્યાંના જ ભોજન ગૃહમાં ભોજન પતાવ્યું. થોડો આરામ કરી ફરવા નીકળ્યા. ઉગતા આથમતા સૂરજને માણવાની, બોલાયેલા બોલનો પડઘો ઝીલવાની ને ઊંચી અગાશીએ બેસી નીચે ખીણના ઉભરાતા સૌંદર્યને જોવાની એવી કેટલીક જગ્યાઓ અહીં બનાવવામાં આવી છે. સર્પગંગા નદીને કાંઠે પથ્થરની સાપની મૂર્તિ છે. આ સાપુતારાની મૂળ જગ્યાની નિશાની છે. ડાંગી લોકો હોળી અને વાઘબારસના રોજ આવીને પૂજા કરી જાય છે. સર્પગંગા નદી પર બંધ બાંધી હવે એક વિશાળ સરોવર બનાવવામાં આવ્યું છે. એમાં નૌકા વિહારની સગવડ છે. અમે એનો લાભ લીધો. અમે બાગમાં ફર્યા, સંગ્રહ સ્થાન જોયું, મધમાખી ઉછેર કેન્દ્રમાંથી મધ લીધું. પછી એક ટેકરી ઉપર ચઢીને આથમતા સૂરજની સુંદરતા નિરખવાનો લહાવો લીધો. રાતના અમને ડાંગી લોકોનું સમૂહ નૃત્ય બતાવવામાં આવ્યું. ભારે મજા આવી. અમે સૂવા જતા પહેલા નીચે ખીણ તરફ નજર નાખી તો જાદુઈ દેખાવ જેવું જણાયું. ડાંગીઓના છૂટા છવાયા ઝૂંપડામાં ટમકતા ફાનસના રંગીન અજવાળા આકાશના તારા ખીણમાં નીચે ઉતર્યા હોય એવો દેખાવ જમાવતા હતા. અમે સાપુતારા થોડા વખત માટે જ આવ્યા હતા, પણ આવ્યા પછી લાગ્યું કે આવી જગ્યાએ વધારે નિરાંત લઈને આવવું જોઈએ. સારાંશ. આ વાર્તામાં પ્રવાસનો અનુભવ અને પ્રકૃતિના સૌંદર્યને અદ્ભુત રીતે દર્શાવવામાં આવ્યું છે. પ્રકૃતિ એ કુદરત દ્વારા મળેલ અદ્ભુત ભેટ છે. પ્રવાસ કરવાથી આપણા જ્ઞાનમાં વધારો થાય છે. વિવિધ વિસ્તારમાં રહેતા લોકોનું જીવન, રિવાજ, સંસ્કૃતિ, પરંપરા અલગ અલગ હોય છે. પહાડી વિસ્તારમાં રહેતા લોકોનું જીવન ખૂબ જ મુશ્કેલીભર્યું હોય છે. જંગલની પેદાશ જ તેમની આવકનું મુખ્ય સ્ત્રોત હોય છે.